Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. હા, પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. પ્રભુનું પવિત્ર વચન આપણી સાથે છે. સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. Hallelujah. Praise the Lord. ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ કે જે ઈશ્વર પર સવારથી આપણે ભરોસો કરીને આગળ વધી રહ્યા છે, જે પ્રભુ પર આપણે સવારથી વિશ્વાસ કરીને અત્યારની પળ સુધી તેમની સાથે રહ્યા છે, વિશ્વાસ રાખ્યો છે, તેઓ આપણી પ્રાર્થનાને કદી અવગણના કરશે નહીં. હાલેલુયા. જેમ દૂતે મરિયમને કહ્યું, બીમા, જખરિયાને કહ્યું, તારી પ્રાર્થના સાંભળવામાં આવી છે, બીમા. Hallelujah. Praise the Lord. હા, એમ પ્રભુ આપણને પણ કહી રહ્યા છે, બીસો નહીં. જેમ હિચકિયાને કહ્યું, તારી પ્રાર્થના સાંભળવામાં આવી છે. હાલેલુયા. મિત્રો, પ્રભુએ આપણા બધાની પ્રાર્થનાઓ સાંભળી છે. ગભરાઈએ નહીં. આપણે એવા ઈશ્વરની સમક્ષ નમીએ છીએ, આપણે એવા ઈશ્વરની પ્રાર્થના કરીએ છીએ, આપણે એવા ઈશ્વરને આપણે વિનંતી કરી રહ્યા છે કે જે એકલા જ ઈશ્વર છે, જે એકલા જ પ્રભુ છે, ના એમની પહેલા કે ના એમના પછી. હાલેલુયા. Praise the Lord. તેઓ જીવતા જાગતા ઈશ્વર છે. Hallelujah. Praise the Lord. અને જ્યારે એવા ઈશ્વરને આપણે પ્રાર્થના કરી છે, ભરોસો રાખીને છેક સવારથી આપણે સાંજના સમયમાં આપણે આવ્યા છે, સાંજના સમયમાં ફરીવાર તેમની આગળ નમી શક્યા છે, ત્યારે વિશ્વાસ રાખીએ, ગભરાઈએ નહીં, ઉદાસ ન થઈએ, દુઃખી ના થઈએ, નિરાશ ના થઈએ, બલકે હું કહીશ કે પડતો ના મૂકીએ. જગત તો કહેશે, નહીં થાય, કેમ કે તેઓની પાસે જગતની આંખો છે. પણ આપણે ઈશ્વરના બાળકો છે. આપણી નાગરિકતા આકાશમાં છે. આપણે પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે. આપણે એક્લેસિયા છે. આપણે રાજમાન્ય યાજક વર્ગ છે. Hallelujah, praise the lord. આપણે સ્વર્ગના રાજકુમારના લોહીમાં ખરીદાયેલા છે અને માટે આપણે બીએ નહીં, માટે આપણે ગભરાઈએ નહીં, માટે આપણે ઉદાસ ન થઈએ. જો દુખી રહેશો તો વધારે દુખી થશો. જો દુખી રહેશો તો વધારે દુખી થશો. હાન્ના અને પનીનાની વાત જાણીએ છીએ આપણે. પનીના હાન્નાને ચીડવતી હતી, કેમ કે જાણતી હતી કે એ દુખી છે. અને શેતાન પણ આપણા દુઃખનો ઉપયોગ કરીને આપણને વધારે દુખી કરે છે. જો તારા ઈશ્વરે તને શું આપ્યું? તારી પ્રાર્થનાનો ઉત્તર આપ્યો નથી. તારી ભક્તિ સામે તેણે તને કશું આપ્યું નથી. સવારથી તને દુખી કર્યો છે, સવારથી તને દુખી કરી છે. તારી પ્રાર્થનાનો ઉત્તર જો હજી તને મળ્યો નથી. અને ઘણી બધી વખત દુખી અવસ્થામાં સારી બાબતો આપણે જોઈ શકતા નથી. એલકાના ઘણી વાર એને કહે છે કે શું 10 દીકરા કરતા હું તારે માટે વધારે નથી? એલકાના તેના માટે સગળું સારું અને વધારે તેને આપતો હતો. પનીના કરતા તેને વધારે આપતો હતો, તેને વધારે પ્રેમ કરતો હતો. પણ એ દુખી રહેતી હતી એટલા માટે એ એનો પ્રેમ અને બધી બાબતો જાણે એ એનો મહેસૂસ, એનો આનંદ એ માણી શકતી ન હતી. અને માટે હું તમને કહેવા માંગીશ કે દુખી થઈને, નિરાશ થઈને, રડીને ફરિયાદ ન કરીએ, પણ આપણા પ્રભુએ, ઉદ્ધારકે આપણું સાંભળ્યું છે. આપણી પ્રાર્થનાનો ઉત્તર આપણને મળવાનો છે. બધું સારું થઈ જવાનું છે, એ વિશ્વાસ સાથે આનંદમાં વધી આગળ. Hallelujah, praise lord. પ્રભુ બધું સારું કરનાર છે, એ વિશ્વાસથી આગળ વધીએ.
તમારામાંના ઘણા બધા લોકો બિઝનેસ કરતા હશે, તમારામાંના ઘણા બધા લોકોને પેન્શન આવતું હશે, તમારા ઘણા બધા લોકો જોબ કરતા હશે, પણ પ્રભુના તમે સેવક સેવિકાઓનો વિચાર કરો કે જેઓએ પોતાનું જીવન ઈશ્વરને સમર્પિત કર્યું છે, જેમને માટે સવાર અને સાંજ અને બપોર એ પ્રભુને માટે છે, જેમના માટે જીવવું તે ખ્રિસ્તને મરવું તે લાભ છે. તેઓ એક જ કામ કરે છે જે ઈશ્વરે સોંપેલું છે. પ્રભુ એમના કુટુંબોનું પણ ભરણ પોષણ કરે છે. હાલેલુયા. તેઓ જો કદાચ જગતની પ્રમાણે ચિંતા કરવા બેસી જાય તો શું થાય? મિત્ર, પ્રભુએ તમને આરો આપ્યો છે, એને પ્રભુ આશીર્વાદિત કરશે. ગભરાઈએ નહીં. જેમની પાસે કશું નથી એમને પ્રભુ જો આશીર્વાદ આપે છે, તો જેમની પાસે છે એમને કેટલો આશીર્વાદ આપશે. હાલેલુયા. તમારી જોબ દ્વારા, તમારા બિઝનેસ દ્વારા, તમારી પ્રાર્થના દ્વારા, તમારા પ્રયત્નો દ્વારા પ્રભુ ખચિત આશીર્વાદ આપશે અને જે કંઈ તમારા પ્રશ્નો છે એને દૂર કરશે પ્રભુ. હાલેલુયા. પ્રભુ જાણે છે એમના બાળકોના દુઃખને કઈ રીતે દૂર કરવાનું. He knows. હું ઘણી વાર કહું છું, મારી પાસે જ્યારે ઘણી બધી એવી બાબતો આવતી હોય છે ત્યારે, કે જો અમે તમારી જેમ વિચારીએ તો અમારું શું થાય? તમે તો પૂરા ભરપૂરીપણામાં છો, છતાં પણ જો તમને આ મુશ્કેલીઓ દેખાતી હોય, તમારી પાસે દરેક જગ્યા પર આરો છે. જ્યારે પ્રભુ પર વિશ્વાસ કરનારા લોકો માટે ફક્ત પ્રભુ છે. હું કહું છું, તમે પણ પ્રભુ પર ભરોસો કરો. તમારો જે આરો છે અથવા તમારો જે સપોર્ટ છે એના પર નહીં, પણ જીવતા ઈશ્વર પર ભરોસો કરો, જેના કારણે તમારો વિશ્વાસ વધારે વધે. હું ઘણી વાર કહું છું કે કોઈ 5 ડિજિટનો સેલરી આંકડો, રકમ કોઈનું ઘર ચલાવતો નથી. દરેકનું ઘર પ્રભુ ઈસુ ચલાવે છે, ઈશ્વર ચલાવે છે. Hallelujah, praise lord. આપણા ઘરના માલિક, આપણા ઘરના ચલાવનાર આપણા પ્રભુ છે, આપણા ઉદ્ધારક છે. Hallelujah, praise the lord. અને જો આપણે પ્રભુના છે, આપણા ઘરના માલિક પ્રભુ છે, અને જો યહોવા મારા અને તમારા પાળક છે, તો વિશ્વાસ રાખજો, કંઈ પણ ખોટ પડવાની નથી. Hallelujah, praise lord. કોઈ સપોર્ટ પર નહીં, જેમ કે બિઝનેસ પર, નાણાં પર, નોકરી પર. આપણો ભરોસો કેવળ આપણા ઉદ્ધારક તારણહાર પર રાખીએ. Hallelujah, praise lord. અને જેમ તેઓ તેમના બાળકોને સુખી કરે છે, તે વચન કે છે, તેમના વહાલા ઊંઘતા હોય છે તો પણ તે તેમને સારા દાન આપી જાણે છે. Praise lord. અને જે સારા દાન આપી જાણે છે એ પ્રભુ તમારું ને મારું, મારું ને તમારું રક્ષણ કરો અને આગળના સમયમાં આપણી સંભાળ અને કાળજી લો. હાલેલુયા, આમીન. આવો નાની પ્રાર્થના સાથે દિવસના અંત ભાગમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you પ્રભુ, thank you પ્રભુ, thank you પ્રભુ, thank you પ્રભુ. Hallelujah, hallelujah, hallelujah. પ્રભુ, દિવસના અંતે ફરીવાર તમારી આગળ અમે નમી શક્યા છે, તેને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અને પ્રભુ, જે સર્વ લોકો અમારી સંગતમાં છે પ્રભુ, જે લોકો તમારી આગળ નમ્યા છે પ્રભુ, જેમણે તમારા પર પોતાનો વિશ્વાસ જાહેર કર્યો છે, જેઓએ પોતાનો ભરોસો હજી પણ તમારા પર રાખ્યો છે, સર્વને તમે આશીર્વાદ આપો પ્રભુ. જેમ તેઓએ વિશ્વાસ કર્યો છે તે પ્રમાણે તમારી મોટી કૃપા દ્રષ્ટિ, મોટી દયા તેઓના પર થાવ તેવી પ્રાર્થના કરીએ છીએ. અને આજે સાંજે અમે સર્વ તમારી મોટી કૃપા અને દયા જોઈ શકીએ, જેમ અમે સવારે વિશ્વાસ કર્યો એમ અત્યારે અમે પામી શકીએ એવું થવા દેજો. દરેક આંખમાંના આંસુઓને તો પ્રભુ તમે આનંદમાં બદલી નાખજો. પ્રભુ, 400 વર્ષ પછી તમારા લોકોની તમે મુલાકાત લીધી, તેમના નિસાસા, તેમના ડુસકા તમે જોયા, તમે સાંભળ્યા પ્રભુ. એમ આજે સાંજે પણ પ્રભુ અમે તમને વિનંતીભરી પ્રાર્થના કરીએ છીએ કે જેઓ સવારથી પ્રભુ આખો દિવસ પ્રભુ તમારી રાહ જોઈને બેઠા છે પ્રભુ, તમારી સહાયને માટે પ્રભુ તેઓ ઘૂંટણો પર છે, પ્રાર્થના કરી રહ્યા છે, પ્રયત્નો કરી રહ્યા છે પ્રભુ.
તમે તેમને સફળ કરો, તેમની પ્રાર્થનાઓ સાંભળો, તેમની જરૂરિયાત પૂરી પાડો, તેમની ચિંતા દૂર કરો પ્રભુ. જે કઈ બાબત છે પ્રભુ, તમે બધું જ જાણો છો પ્રભુ. ભલે અમે નથી જાણતા પ્રભુ, પણ જેઓ અસંગતમાં છે એમના વિશે તમે બધું જ જાણો છો પ્રભુ. કોને કઈ પ્રકારની જરૂરિયાત છે પ્રભુ, એ તમારાથી છુપાયેલું નથી. ત્યારે પ્રભુ, અમે તમને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે તમે તેમને સાજા કરો, તમે તેમની જરૂરિયાત પૂરી પાડો, તમે તેમને હસાવો, તમે તેમને આનંદ આપો. પ્રભુ, જેઓ જુદા માર્ગ પર ચાલી નીકળ્યા છે, તમારાથી દૂરનો રસ્તો જેમણે લીધો છે, એવા લોકો માટે પણ પ્રાર્થના કરીએ છીએ. તમે તેમનો બચાવ કરો, તમે તેમને પાછા લાવો વ્યભિચારમાંથી, વ્યસનોમાંથી, કુટેવોમાંથી, સોબતોમાંથી, સંગતોમાંથી, આદતોમાંથી તમે તેમનો બચાવ કરો પ્રભુ, અમે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેઓના પર અમે તમારું રક્ત કબૂલ કરીએ છીએ. તેઓનો નાશ ના થાય પણ બચાવ થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરો પ્રભુ. જે પણ કારણ છે પ્રભુ લડાઈ ઝઘડાનો, એ દૂર કરજો. પતિ પત્ની એક રહે પ્રભુ, એવી અમે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ કે બાળકોને માતા અને પિતાનો પ્રેમ મળી રહે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જુદા જુદા પ્રકારના રોગોથી તમારા બાળકો પીડાઈ રહ્યા છે પ્રભુ. ઘણા રોગો જીવલેણ છે, અકસ્માત થયો છે પ્રભુ, ચામડીના હાડકાના જાત જાત ચામડીના હાડકાના રોગો છે, જાત જાતના કેન્સર છે, લોહીના રોગો છે, નસોના રોગો છે, ચામડીના, આંખ, કાન, ગળાના, ફેફસાના, નાના મોટા મગજના પ્રભુ, માઇગ્રેન છે, થાઇરોઇડ છે, એસિડિટી છે પ્રભુ. અને પ્રભુ, જે તે રોગ હમણાં તેમના શરીરમાં હોય એમાંથી તમે તેમને સાજા કરો પ્રભુ, તંદુરસ્ત કરો પ્રભુ. તેમની નોકરીને આશીર્વાદિત કરો પ્રભુ, આવકના સાધનોને આશીર્વાદિત કરો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરો, તેમના પર મૂકવામાં આવેલા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને ખાલી કરો. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરો, સફળ કરો પ્રભુ પિતા. હા પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ, લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો. હા પ્રભુ, જેઓ લગ્નની ઉંમરના છે પ્રભુ, એમના માટે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ, તેમના માટે સારા પાત્રો મળે પ્રભુ, એવું થવા દો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. વિધવા બહેનો, વિધુરો અને અનાથોની સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગો અને વિકલાંગોને પણ તમે સાજાપણું આપો એવી પ્રાર્થના કરે છે. દરેક પ્રકારના દુઃખોમાંથી તમારા બાળકોનો તમે આબાદ બચાવ કરજો અને તેમને તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપજો. મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો. સાંભળે છે તેમને આશીર્વાદિત કરો. બીજાને મોકલે છે તેમને આશીર્વાદિત કરો. જેમણે બંધ કર્યું છે મોકલવાનું, તેમનું મન બદલો. જે તે કારણ છે પ્રભુ, એ કારણ તમે દૂર કરો અને હજી વધારે મજૂરો પ્રભુ તમે મોકલો કે જેના દ્વારા પ્રભુ અમે રોજે રોજ તમારા નામે આત્માઓ જીતી શકીએ પ્રભુ, એવું તમે થવા દો. મુસાફરીમાંથી દરેકને સલામત ઘરે લાવજો પ્રભુ. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો. રાત્રિના સમયમાં ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો અને સવારના સમયે ફરીવાર તમારું પવિત્ર નામ લેવાને તેડી લાવજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.